સી વી એમ યુનિવર્સિટી ઘટક કોલેજ સેમકોમ કોલેજ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ. રક્તની ભેટ એ કોઈના જીવનની ભેટ છે. આ નિવેદનને સાર્થક પુરવાર કરવા સી વી એમ યુનિવર્સિટી ઘટક કોલેજ સેમકોમ એનએસએસ યુનિટ અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપ- ઉપક્રમે કારગિલ વિજય દિવસ નિમિત્તે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એનએસએસના સ્વયંસેવકોએ સમાજના લોકોને, મિત્રો, પરિવારજનો અને સંબંધીઓને આ ઉમદા હેતુનો ભાગ બનવા માટે સતત પ્રેરિત કર્યા હતા. આ રક્ત એકમો ઘણા લોકોના જીવન બચાવવામાં અને થેલેસેમિયા જેવા રક્ત સંબંધિત વિવિધ સમસ્યાઓ હલ કરવામાં મદદ કરશે, જે સેમકોમ કોલેજ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે કરવામાં આવેલા ઉમદા કાર્યને કારણે શક્ય બન્યું છે, જે વિદ્યાર્થીઓને સમાજમાં એક સારા વ્યક્તિ બનવામાં મદદ કરે છે અને સાથે સાથે સમાજના લોકોમાં જાગૃતિ ફેલાવે છે. રેડક્રોસ સોસાયટીના વાઇસ ચેરમેન શૈલેષભાઈ પટેલ ઉપરાંત રોટરેક્ટ ક્લબના રોટરી ક્લબની યુવા શાખા યુવા સભ્યોએ ઉપસ્થિત રહી સ્વયંસેવકો તથા સ્ટાફ મિત્રોનો ઉત્સાહ વધાર્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વાલી મિત્રો તેમજ અધ્યાપકોએ સાથે મળી એકસો ને બત્રીસ યુનિટ રક્ત એકત્ર કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રિન્સિપાલ ડૉક્ટર પ્રીતિ લુહાણા સમક્ષ માર્ગદર્શન સક્ષમ માર્ગદર્શન હેઠળ Doctor Renil Thomas, Vice President, Student Council બે હજાર પચીસ અને N S S Programme Officer Doctor Dipal Patel દ્વારા કરવામાં આવ્યું હતું. તેને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળ અને સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, માનદ મંત્રી, માનદ સહમંત્રીઓ તેમજ સર્વે હોદ્દેદારોએ કાર્યક્રમને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી.
ગુડ મોર્નિંગ. હું ડૉક્ટર પ્રીતિ લુહાના, પ્રિન્સિપલ, સેમકોમ. અમારી ત્યાં અ, કારગિલ વિજય દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન અને થેલેસેમિયા ચેકઅપનું કાર્યક્રમ આયોજન કરેલું છે. અ, આ બ્લડ ડોનેશન અને થેલેસેમિયા એક અ, રક્તદાન એ મહાદાન છે અને અ, ભારત દેશમાં અ, થેલેસેમિયાના ખૂબ વધતા કેસીસ, દોઢથી પોણા બે લાખના કેસીસ દર વર્ષે બાળકોમાં જોવામાં મળે છે. એ અ, પ્રેરણા સ્વરૂપે અને એમને અ, જીવનદાન આપવા માટેનો એક પ્રયાસ તરીકે અ, સેમકોમ આ- આજે થેલેસેમિયા ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેશન બંને નું આયોજન કરેલું છે. અ, થેલેસેમિયા કેમ્પ રોટરેક્ટ યુથ વિંગ અ, સાથેના એસોસિએશનમાં કર્યું છે અને અ, હું સી વી એમ યુનિવર્સિટી, મારા મેનેજમેન્ટ, સી ચારુતર વિદ્યા મંડળ અને મારા ફેકલ્ટી ટીમની ખૂબ આભારી છું અને અમે એક્સપેક્ટ કરીએ છીએ કે જે આ બ્લડ ડોનેશન કેમ્પ છે એમાં બસોથી વધારે યુનિટ અમે અ, ભેગા કરીશું અને એકત્રિત કરીને અ, લોકોના જીવનને સફળ અને સ્વસ્થ બનાવવાના પ્રયાસ કરીશું. Thank.
રોટરેક્ટ અને સેમકોમ ભેગા થઈને એક થેલેસીમિયા ચેકઅપ કેમ્પ કર્યો છે. એ ચેકઅપ કેમ્પ અમને એવું લાગ્યું કે બહુ જરૂરી છે આ કમ્યુનિટી માટે, because thalassemia is an undetected disorder anyone might have, એટલે બધામાં હોઈ શકે છે અને એ ડિટેક્ટ કરવો બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે સેમકોમ જ્યારે અમને ખબર પડી, જ્યારે આવો એક કેમ્પ કરવાનો વિચાર કરતા હતા, અમે રિક્વેસ્ટ કરી સેમ સેમકોમને if we can partner with Semcom અને આ કોઝમાં અમે હેલ્પ કરી શકીએ. આ એક ડિસઓર્ડર એવો છે જે અનડિટેક્ટેડ રહે છે જ્યાં સુધી. સો આ પ્રિવેન્ટેબલ ડિસઓર્ડર છે જે અનડિટેક્ટેડ હોય છે, એને ડિટેક્ટ કરવો બહુ જરૂરી છે, કેમ કે બે માઇનર અગર ભેગા થાય તો એમનો કિડમાં ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ચાન્સ છે કે એ થેલેસેમિયા મેજર બની શકે અને એનાથી આખી જિંદગી ટ્રાન્સફ્યુઝન્સ અને એ બધામાં એનો ટાઈમ જતો રહે. સો એની લાઈફ ક્વોલિટી ડિગ્રેડ થઈ જાય. Hence this was an amazing initiative by Semcom, and I thank Madam, uh, the principal for Semcom, for giving us an opportunity to partner with them. Thank you.